આજે આપણે બજેટ વિશે વાત કરશું. ગઈકાલે રવિવારના દિવસે માનનીય શ્રી સીતારામજીએ જે બજેટ રજૂ કર્યું તે બજેટની આપણે આછી ઝલક લેશું એમ. સૌપ્રથમ તો બજેટ વિશે કે ભાઈ, આપણું ઇન્ડેક્સ છે એ બજેટને જોઈને એક હજાર પોઈન્ટ ડાઉન ગયું, એટલે એના ઉપરથી જ આપને ખ્યાલ આવી જાય કે બજેટમાં કોઈ એવી યોજના કે એવો કોઈ વિષય કે જેને પ્રોત્સાહન મળે તેવું કાંઈ કરવામાં આવ્યું નથી. બજેટ એક એવી વસ્તુ છે કે જેનાથી દેશનું અર્થતંત્ર, જીડીપી અને તમામને લગતું એની અંદર આવરી લેવામાં આવતું હોય છે. હું બજેટના અમુક મુદ્દાઓની વાત કરીશ કે બજેટની અંદર સરકારે કઈ કઈ યોજનાઓ વધારી છે, એના કરતા ખરેખર જે મહત્વની યોજનાઓ અને દેશના વિકાસને, દેશના અર્થતંત્રને લગતી યોજનાઓમાં ક્યાં આગળ કેટલો ઘટાડો કર્યો છે એની વાત કરશું. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ ના બજેટની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ સરકાર દ્વારા સ્વાસ્થ્યનું બજેટ ઘટાડવામાં આવ્યું છે. એ બી ગયા બજેટની સરખામણીએ છત્રીસો છ્યાસી કરોડનું ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ શિક્ષણની અંદર છ હજાર સાતસો કરોડ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ બે એવી વસ્તુ છે કે ખરેખર જેની અંદર પ્રોત્સાહન મળવું જોઈએ, જેની અંદર સરકારે આના ઉપર વધારે રિસર્ચ, વધારે શિક્ષણની અંદર પણ વધારે પ્રોત્સાહન મળે તેવા આયોજનો કરવા જોઈએ, પરંતુ એ બે મહત્વની વસ્તુ એવી છે કે સરકારે એની અંદર ઘટાડો કર્યો છે. એના સિવાયની ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેમાં સરકારે ઘટાડો કર્યો છે. જેની અંદર સામાજિક કલ્યાણને લગતી યોજનાઓ છે એની અંદર નવ હજાર નવસો નવ્વાણું કરોડનો ઘટાડો કર્યો છે. ત્યારબાદ કૃષિને પ્રોત્સાહન આપવું જોઈએ. આપણો દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે. ઇન્ડસ્ટ્રીની સાથે સાથે એનો જીડીપીની અંદર વીસ થી પચીસ ટકાનો હિસ્સો કૃષિ ક્ષેત્રનો છે, જેની અંદર છ હજાર નવસો પચ્યાસી કરોડ, મતલબ સાત હજાર જેવો માતબાર ઘટાડો કરવામાં આવ્યો છે. ગ્રામીણ વિકાસની અંદર જે ગ્રામ્ય વિકાસ થવો જોઈએ એની અંદર ખૂબ જ મોટો ઘટાડો કરવામાં આવ્યો છે ગયા વર્ષ, ગયા બજેટની સરખામણીએ ત્રેપન હજાર કરોડનો. ત્યારબાદ શહેરી વિકાસની અંદર શહેરી વિકાસની અંદર પણ સરકાર દ્વારા ચાલીસ હજાર કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. આ બધા મુદ્દાઓ જોઈએ તો એના સિવાય ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેમાં બજેટની સરખામણીએ સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ બજેટ કઈ રીતે પ્રજાલક્ષી છે એ કેમ કેવું? એના પછી એસસી એસટી સેલ, અનુસૂચિત જાતિ માટે અભ્યુદય યોજના જે હતી એની અંદર હજાર કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. ઓબીસી બીજી જ્ઞાતિઓ છે એનામાં સાતસો કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. પછી એસસી કે મેટ્રિક છાત્રવૃત્તિ જે આપવામાં આવતી હતી એસટી વિભાગમાં, એને લગભગ સાડા ત્રણસો કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. ખરેખર શિક્ષાને પ્રોત્સાહન આપવું જોઈએ, સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવું જોઈએ, સાથે સાથે શહેરી વિકાસ, ગ્રામ્ય વિકાસ એ બધા મુદ્દા આની અંદર આવરી લેવા હોવા જોઈએ. એ ની અંદર ઘટાડા કરવામાં આવ્યા છે. તે ઉપરાંત મહત્વની વસ્તુ છે જલ સંગ્રહ, જલ ને લગતી સરકારની પેયજલ યોજનાઓ હતી. જે પેયજલ યોજના જે હતી એની અંદર પચાસ હજાર કરોડ જેટલો માતબાર ઘટાડો કરવામાં આવ્યો છે. તમે વિચાર કરો કે આ બધું ક્યાં કર્યું હશે? તો એની કોઈ યોજના નથી કે ભાઈ આ કરવા માટે કરીને ડિફેન્સ અંદર વધારો કર્યો છે. ડિફેન્સની અંદર પણ કોઈ વધારો થયો નથી, બીજા કોઈ ક્ષેત્રની અંદર વધારા થયા નથી. તો ખરેખર આ બજેટ છે એ દેશના અર્થતંત્રને વિકાસ કે વેગવંતુ બનાવવા માટેનું છે જ નહીં. હાલે ઘણા વીડિયાઓ અને ઘણી બધી વાતો થાય છે કે બે વેચે છે ને બે લે છે. ખરેખર પ્રજાને ખરેખર જાગવાની જરૂર છે કે આ બજેટની અંદર કૃષિ ખેડૂતોને લગતી ફસલ વીમા યોજના, યુરિયાની સબસિડી, પીએમ ગરીબ કલ્યાણ, એ અંદર બધાને એવું હતું કે કાંઈક વધારો થશે, કાંઈક સારું થશે, પણ કોઈ પણ જાતના ફેરફાર આ તે કરવામાં નથી આવ્યા. વાયુસેનાને લગતા, સુરક્ષાને લગતા, ગરીબ પરિવારોને એલપીજી ગેસને લગતા એની અંદર કનેક્શન કે આ તે વસ્તુમાં કાંઈ કરવામાં નથી આવ્યું. માત્ર ને માત્ર કહેવામાં આવ્યું છે કે ભાઈ પચીસ હજાર કરોડ પચીસ કરોડ જનસંખ્યા ગરીબીમાંથી બહાર આવી. કઈ રીતે બહાર આવી? જેના નાના ઉદ્યોગો, વેપારીઓ છે, ગામે લેવલમાં જે ધંધા કરે છે, બિઝનેસ કરે છે, એ લોકોના ધંધાઓ પડી ભાગ્યા છે. કોરોના, નોટબંધી જેવા સમયની અંદર એ લોકો એટલા બધા ધંધા કરવા, ધંધા જે એના છે એ એટલા બધા ચાલતા નથી. અને બધા બી હાલે બી જોઈએ કે આપણે કચ્છ, કચ્છની અંદર માંડવી, માંડવીની અંદર વાત કરીએ તો લગભગ સુધીના બધા બિઝનેસો જે છે એ કૃષિ ઉપર આધારિત છે. આપણા ગામડાઓ સાથે શહેરીકરણનું એટલું બધું કનેક્શન છે કે જેના બધા એકબીજાને અસર કરતી હોય છે. આ ખરેખર જોવા જઈએ તો આ બધી વાતોની અંદર આ બજેટ છે એ તમામ ક્ષેત્રે નિષ્ફળ છે અને જે ઓન રેકર્ડ જે છે એ હકીકત હું આપું છું, કારણ કે આજે આ બજેટના અર્થતંત્રની અંદર શું અસર પડશે કે શું નહીં પડે, તો એ આપણી ઇન્ડેક્સ છે, એ ઇન્ડેક્સ કાલે એક હજાર પોઈન્ટથી ડાઉન હતી, પ્લસ નિફ્ટી પાંચસો પોઈન્ટ જેટલી ડાઉન હતી અને સાથે સાથે સટ્ટા બજારના લોકો જે પૈસાદાર છે, બધા માણસો છે, તે સોનું અને ચાંદી ચાર લાખ સુધી ચાંદી અને સોનું એક લાખ પંચોતેર સુધી પહોંચાડી અને પ્રજા પાસેના પૈસાઓ ખંખેરી પોતે પાછા પૈસાઓ બાર બનાવી અને પાછું આજની તારીખની અંદર ચાંદી બે લાખ પાંત્રીસ હજારે પહોંચાડી દીધી છે અને સોનું એક લાખ પિસ્તાલીસ હજાર ઉપર પહોંચાડી દીધું છે. એટલે પ્રજા અગર પૈસો રહેવા નથી દેવાનો અને પ્રજાલક્ષી કોઈ કાર્યો કરવા નથી, જેથી આ બજેટ છે એ સાવ શૂન્ય કહી શકીએ એને આપણે. જેથી હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ બજેટની માહિતી બધા ઓનલાઈન ચેક કરો, જુઓ, જાણો, વિચારો અને આપ ખૂબ બધા સમજદાર છો, જેથી વિચારી અને કોઈ પણ નિર્ણય લો, જેથી આવતું ભવિષ્ય અને આવતી આપણા બાળકો અને આપણા દેશની આપણે વિકાસ અને અર્થતંત્રને મજબૂત બનાવી શકીએ અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બને. ભારત માતા કી જય.